મિત્રો, હવે અમે ઓફિશિયલ ન્યૂઝ ચેનલ છીએ અને આ અમારા રજિસ્ટ્રેશન નંબર છે. નમસ્કાર મિત્રો, આપ સૌને રામ રામ. અને આજના મિત્રો આ વિડીયોમાં આપણને ગુજરાતના ટોપ 5 મહત્વપૂર્ણ મિત્રો સમાચાર વિશે વાત કરવાના છે. આ સમાચાર જે છે એ 100% મિત્રો સાચા છે. આ સમાચાર અમે મિત્રો ક્યાંથી લીધેલા છે એની પણ લિંક તમને વોટ્સઅપના ગ્રુપની અંદર મિત્રો મળી જશે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો ગુજરાત હવામાન સમાચાર ઉપર એક સમાચાર છે. આગામી 3 દિવસ સુધી મિત્રો ભારે વરસાદ અને તોફાનની મિત્રો શક્યતા છે. 15થી 19 મે દરમિયાન મિત્રો કેટલાક વિસ્તારોમાં આપણને જે મોસમ છે એ વરસાદી મોસમ જે છે આપણને મિત્રો એ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે મિત્રો વાત કરું તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ઉપર એક મહત્વપૂર્ણ મિત્રો સમાચાર છે. ડિસેમ્બર 2025 સુધી લંબાવાય છે આ યોજનાઓ અને 50,000ની લોન નાના વેપારીઓ અથવા સ્ટ્રીટ વેન્ડર્સને મળશે. હવે સ્ટ્રીટ વેન્ડર એટલે મિત્રો શું? સ્ટ્રીટ વેન્ડર એટલે મિત્રો મેં ધારો કે રોડ ઉપર હું કાંઈ પણ XYZ વસ્તુ વેચું છું. હવે કાંઈ પણ હું નાસ્તાની લેરી ચલાવું છું કે કાંઈ પણ મેં ફળની લેરી ચલાવું છું મિત્રો, તો મને અહીંયા 50,000 રૂપિયાની મિત્રો લોન જે છે એ મળશે મને મિત્રો, અને આનું ઇન્ટરેસ્ટ હશે મિત્રો એ પણ મને ઓછું ભરવું પડશે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો પીએમ મોદીનું ગુજરાતમાં મિત્રો હવે પ્રવેશ થશે. અમિત શાહ જે છે મિત્રો એ 17 અને 18 મે દરમિયાન મિત્રો અમદાવાદ અને ગાંધીનગરને મુલાકાત લેશે. પીએમ મોદીની મિત્રો વાત કરું તો 27 મેના કચ્છની મુલાકાત રહેશે મિત્રો, અને સૈન્યનું ઓપરેશન સેન્ટર જે છે મિત્રો એ નિરીક્ષણ પીએમ મોદી જે છે મિત્રો એ કરવાના છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં મિત્રો આપણને વધારો જોવા મળે છે. 24 કેરેટ સોનુની વાત કરું તો ભાવ મિત્રો તમારી સામે જ છે, અને 22 કેરેટની મિત્રો સોનાની વાત કરું તો એ પણ મિત્રો ભાવ તમારી સામે છે. આગામી આપણને 2થી 3 દિવસમાં જે ભાવ છે મિત્રો એ વધુ આપણને ચડવાની શક્યતાઓ છે. કે આનું એક કારણ છે મિત્રો, જો કોઈ પણ બે દેશ બાંધે ને ત્યારે તે ફાઇટ કરે મિત્રો, ત્યારે આ બધી વસ્તુઓના ભાવ જે છે ને એ મિત્રો વધે. હવે માહોલ એકદમ સ્થિર થઈ જાય અને શાંત થઈ જાય ને મિત્રો તો ભાવ પાછો મિત્રો પડવાનો છે, કાં તો પછી ભાવ સ્થિર રહેશે. જેટલી આપણી ઇન્ડિયાની પાકિસ્તાનની કન્ડિશન જે છે એ વોરની જેવી રહેશે ત્યારબાદ ત્યાં આનો ભાવ જે છે મિત્રો એ આપણને મિત્રો જોવા મળે છે. હર વખતે મિત્રો આવું જ થાય છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન કાર્ડ ઉપર મિત્રો એક મુખ્ય સમાચાર છે. રાશન કાર્ડમાં હવે કેવાયસી કરવી એ આપણને ફરજિયાત છે મિત્રો. 31 મે સુધીની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી છે. રાશન કાર્ડમાં જો આપણે 31 મે સુધી કોઈ પણ કેવાયસી મિત્રો આપણે નથી કરતા તો રાશન કાર્ડ જે છે એ આપણું એક બંધ થઈ જશે અને રાશન આપણને મિત્રો ફરી મળશે નહીં. જો મારી પાસે રાશન કાર્ડ છે અને મિત્રો હું 6 મહિનાથી મેં રાશન નથી લીધેલું તો ફરી વખત તમારી એકવાર એમાં રાશન કાર્ડ લઈ અને રાશન મિત્રો તમારે ઉપાડવાનું રહેશે, નહીં તો તમારું જે રાશન કાર્ડ છે મિત્રો એ બંધ થવાની કદાર ઉપર છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો નવું પેન કાર્ડ મિત્રો જે છે એ હવે આવી ગયું છે માર્કેટમાં, અને નવું પેન કાર્ડમાં આપણને QR code આપણને જોવા મળે છે. જૂનું પેન કાર્ડ હાલ મિત્રો ચાલુ રહેશે, પરંતુ નવું પેન કાર્ડ પણ મિત્રો આવી ગયેલું છે.
હોઈ શકે કે આગળ જતાં આપણે બધાને નવું પેન કાર્ડ જ મિત્રો વાપરવું પડે. નવું પેન કાર્ડમાં શું ફીચર છે? તો નવું પેન કાર્ડમાં હવે ક્યુઆર કોડ આવી ગયેલો છે મિત્રો. હવે કોઈપણ સરકારના આપણે ઓફિસમાં જઈએ તો એ સીધા એ લોકો ક્યુઆર કોડને સ્કેન કરે એટલે આપણી પેન કાર્ડની જેટલી પણ માહિતી હોય, આપણી બેંક એકાઉન્ટની માહિતી હોય કે પેન કાર્ડમાં તો શું હોય કે આપણને બેંક એકાઉન્ટ આપણું લિંક જ હોય, તો પેન કાર્ડમાં જો આપણને જે પણ માહિતી હોય એ સીધી માહિતી આપણે સરકાર સુધી હવે એક જ માત્ર ક્યુઆર કોડ સુધીને પહોંચી જવાની છે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગુજરાતમાં ચોમાસાની મિત્રો એન્ટ્રી છે. કેરળમાં મિત્રો 27 મે અને ગુજરાતની વાત કરું તો 15 જૂનથી મિત્રો ચોમાસું શરૂ થાય છે. ઘણા બધા જિલ્લાઓ છે એમાં અત્યારે પણ હાલ પણ વરસાદી વાતાવરણ આપણને જોવા મળે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો વધારો થયો છે. અમુક ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો પણ થયો છે. ગુજરાતમાં 500 રૂપિયાની ગેસ સિલિન્ડર આપવાની સરકારે મિત્રો માંગ થઈ છે. કોમર્શિયલ ગેસ જે છે એમાં 17 રૂપિયાનો મિત્રો ઘટાડો થઈ ગયો છે અને દિલ્હી અને મુંબઈના જે ભાવ છે એ મિત્રો તમારી સામે સ્ક્રીન ઉપર છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આવા જ મુખ્ય સમાચાર સાંભળવા તમારે રોજ હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.